હેલો મારા રાજકોટના લોકો, તો કેમ છો બધા મજામાં? હું તમારો પ્રિય નિખિલ બાબરિયા આવી ગયો છું નવા વિડીયો નવા અંદાજ સાથે. ભાઈ તમને તો ખબર જ છે કે હું હોઉં ત્યાં ખાવાનું તો પહેલા હોય. તો આજે હું આવ્યો છું રાજકોટના લીમડા ચોકમાં, જ્યાં કહેવાય ને એક ભાઈ છેલ્લા 18 વર્ષથી ભૂંગળા બટેકા સેલ કરે છે. હવે તમને લાગતું હશે કે ભૂંગળા બટેકા તો ઘણી બધી જગ્યાએ મળે છે, પણ ના, અહીંયા ભૂંગળા બટેકા મળે છે ને એ મોસ્ટ ઓફ ક્યાંય નહીં મળતા હોય. કારણ કે અહીંયા છે ને ભાઈ ત્રણ અલગ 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 જગ્યાએથી વસ્તુઓ અહીંયા આવે છે. હવે વસ્તુઓ શું છે તમને ખબર? ભાવનગરની ચટણી ને ધોરાજીની ગ્રેવી અને રાજકોટની બનાવટ. આ ત્રણેય વસ્તુને ભેગી કરી મસ્ત મજાના ભૂંગળા બટેકા મળે છે ને ભાઈ જોરદારનો સ્વાદ હોય છે, કાંઈ ઘટે નહીં. હવે તમને છે ને હું બધું બોલીને નહીં પણ ત્યાં લઈ જઈને બધું બતાવું, તો ચાલો મારી સાથે. તો આ છે ભાઈ જે કહેવાય ને છેલ્લા 18 વર્ષ ત્યાં રાજકોટમાં ધોરાજીના ફેમસ ભૂંગળા બટેકા સેલ કરે છે.
એ બાજુ. હા,
હું કે મજામાં?
ફાઇન સાહેબ.
હવે મેં વાત આવી કે તમે છેલ્લા 18 વર્ષથી રાજકોટના લોકોને ભૂંગળા બટેકા સર્વ કરો છો.
હા સાહેબ.
તમારા ત્યાં ભૂંગળા બટેકામાં શું એવું ખાસ છે કે તમે છેલ્લા 18 વર્ષથી રાજકોટના લોકોને આ મસ્ત વસ્તુ વેચો છો?
18 વર્ષથી ખાસ વસ્તુ એ છે કે આમાં આપણે ધોરાજીની ગ્રેવીનો ઉપયોગ થાય છે ને પ્લસ ભાવનગરની તીખી તમતમતી ચટણીનો ઉપયોગ થાય છે. એ આપણું આકર્ષકનું કેન્દ્ર છે. જ્યારથી ચાલુ કર્યું ત્યારથી 18 વર્ષ જેવું થઈ ગયું, પણ ગ્રાહકની ચોઈસ ને ગ્રાહકનું મનપસંદ જ આપણે દેતા આવ્યા. મેઇન વસ્તુ તો એ જ છે કે ગ્રાહકને જેવું જોઈએ ને આપણે એવું ગ્રાહકને દઈશી ને એકને એક પહેલેથી અત્યાર સુધી એકને એક ટેસ્ટ દેતા આવ્યા છે.
ભાવનગરની ચટણી
હા, ભાવનગરની ચટણી, ધોરાજીની ગ્રેવી.
અને ધોરાજીનું ગ્રેવી, મતલબ રાજકોટની બનાવટ ને ભાવનગરની ચટણી ધોરાજીની ગ્રેવી ત્રણેય વસ્તુ મિક્સ કરીને તમે વેચો છો એમ ને ભાઈ? એટલે કાંઈ આમ અલગ જ ટેસ્ટ બહાર આવે.
હા, અલગ અલગ ટેસ્ટ છે.
હવે 18 વર્ષથી તમે વેચો છો તો પહેલા કેટલો ટ્રાફિક હતો ને પહેલા કેટલામાં વેચતા, અત્યારે કેટલો ટ્રાફિક હોય છે?
20 આપણે સ્ટાર્ટિંગ કર્યું, 20 રૂપિયાથી સ્ટાર્ટિંગ કર્યું, બરોબર. એ ત્યારથી જ આપણે સ્ટાર્ટિંગથી જ આપણને સારો પ્રતિસાદ મળ્યો છે. ને અત્યારે 50 રૂપિયા સાથે બે ભૂંગળાના પેકેટ દઈશ. 4 વાગ્યાથી લઈને ચાલુ કરી રાતના 12 વાગ્યા સુધી.
અને આ ભૂંગળા બટેકા મેં જોયું તમે આખો આમ કહેવાય ને ધાવડો બનીને બનાવો છો, અને બનાવતા તમને કેટલી મહેનત લાગે છે, કેટલો ટાઈમ તમને લાગે છે, કેટલા વાગ્યાથી બધી બનાવટ કરો છો બધું?
બનાવવામાં 2-2.5 કલાકનો તો ટાઈમ લાગે જ છે. 2 વાગ્યાથી ચાલુ કરી 4 વાગ્યા સુધી બધું કમ્પ્લીટ કરી નાખી.
જોવા જઈએ તો ભૂંગળા બટેકામાં ખાસ વસ્તુ શું છે કે જેના વગર ભૂંગળા બટેકા અધૂરા છે?
ધોરાજીની ગ્રેવી, એના વિના આગળ.
એના વગર અધૂરા છે એમ ને? બતાવો તો મને ગ્રેવી બતાવો તો. હા, ધોરાજીની ગ્રેવી આ તમે હાથે જ બનાવો છો ઘરે?
હા સાહેબ, હા.
હા, તમને કોઈ શીખડાવ્યા હતા કે તમે પછી આમ વિચાર્યું કે ભાઈ મારે આ વસ્તુ વેચવી છે?
ના, એમાં એવું છે, અમે ધોરાજીના બાજુનું ગામ ઉપલેટા છે ને, ત્યાંના રહેવાસી છે, એટલે ધોરાજી હા એમ, આ લોહીમાં જ છે એમ.
ઓ, એટલે એ વસ્તુ તો હોય જ લોહીમાં હોય તમારા. હવે છે ને મારે છે ને તમારે ભૂંગળા બટાકાની ડીશ ખાવી છે, મને એક મસ્ત મજાની ડીશ બનાવી દો.
આ હા, આ ધોરાજીની ગ્રેવી, આ ભાવનગરની ચટણી છે.
ઓહો, બે વસ્તુ આવી ગઈ એમ ને?
એ વસ્તુ.
ઓહો, લીંબુ.
લીંબુ, આ ચાટ મસાલો.
હા, મિક્સ કરી નાખ્યું.
મિક્સ.
એટલે બધું ભળી જાય એમ ને?
બધું મિક્સ થઈ જાય. ધોરાજી ભાવનગરનો બધા મસાલો મિક્સ થઈ જાય.
અને ભાવનગર અને ભાઈ રાજકોટની બનાવટ, એટલે મતલબ તમે ત્રણેયને ભેગા કરી નાખ્યો ભાઈ.
તને ભેગા આપણું કામ ભેગું કરવાનું છે સાહેબ. આ કોથમીર,
ઓહો, કોથમીરનો વરસાદ, આ સિંગ,
સિંગ.
આ ડુંગળી, આપણા ભૂંગળા બટેકા તૈયાર એમ ને? તો ફાઇનલી ભાઈ જો આપણે ભાઈ ભૂંગળા બટેકા આવી ગયા છે, તમે જોઈ શકો છો. આમ જો ભાઈ મસ્ત મજાના ભાઈ દેખાય છે ભાઈ, સિંગ છે, કોથમીર છે ને ભાઈ તમે આમ જો બાજુમાં ભૂંગળા. ચાલો આનો છે ને ભાઈ તમને મસ્ત મજાનો ટેસ્ટ કરીને જણાવું. જો જોરદાર મસાલાનો ટેસ્ટ આવે છે અને ભાઈ ગ્રેવી એની વાત પૂછોમાં, અને બટેટા એટલા સોફ્ટ છે, આ માટે જે સિંગ નાખીએ ને અપ્રતિમ, કાંઈ ઘટે જ નહીં. આમ જો તમે, હા તમને જોયું છે ભાઈ મોઢામાં પાણી ન હોય જાય ને તો મને કહેજો ભાઈ, ફૂલ જોરદાર. જો આ સિંગ રહી ને સિંગ એને અલગ કરી નાખવાની, પછી જો આમ ગ્રેવીમાં નાખવાની, બટેટું નહીં લેવાનું, હા પછી ખાવાની. જોરદાર, કઈ ઘટે નહીં, મોજ આવી ગયો ભાઈ. એમાં એને એમાં ભાવનગરની ચટણી, ધોરાજીની ગ્રેવી ને મેં ભાઈ રાજકોટની બનાવટ, એટલે કાંઈ ઘટે નહીં. પહેલી વાર મેં જોયું છે કે ત્રણ જગ્યાની અલગ અલગ આઈટમ અહીંયા યુઝ થાય, બોલો જોરદાર. તો ભાઈ મને તો ભૂંગળા બટેકા ખાઈને ભાઈ બહુ જ મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં.
મજા આવી ને સાહેબ તમને?
અરે જોરદાર ભાઈ, એમાં જે ઓલી સિંગદાણાને ગ્રેવી મિક્સ કરીને ખાધા ને, આ હા
ઓ વાંધો નહીં. ઈ ગ્રેવીને તમે વાત ન કરો, ગ્રેવી છે આપણે ધોરાજીની અને ભાવનગરની તીખી ચટણી અને રાજકોટની બનાવટ.
ઓહો.
આ ત્રણ જેવો સ્વાદ તમને બીજે ક્યાંય મળે ને તો તમને પૈસા નથી દેવાની જરૂર. હાલો,
અને આ તીખું ખાવું એના માટે શું હોય?
તીખું ખાવા વાળાને ચેલેન્જ, ગમે એવું તીખું ખાવું હોય ને આવી જાઓ, પરસેવા ન છૂટે ને તો વાત નહીં.
મતલબ ભાઈ તીખું ખાવા વાળાને આવી જાય એમ ને?
ઓકે ડન, ગમે ત્યાંથી આવો તીખું ખાવા વાળા. જેટલું આપણે રાજકોટ બહારથી કેટલી જગ્યાએથી આવે છે, સાપરથી આવે છે, મેટોડાથી આવે છે, કોઠારિયા સોલવંટથી આવે છે, બહાર બહારના ગામડાથી પણ આવે છે સ્પેશિયલ ખાવા.
ક્યાં ક્યાંથી આવે છે?
અને અમુક ગ્રાહક તો અમદાવાદ સુધી લઈ જાય છે પાર્સલ, અમદાવાદ સુધી લઈ જાય છે.
હવે ઓહો, અમદાવાદ સુધી?
મુંબઈના પણ ગ્રાહક આવે છે. મુંબઈના ગ્રાહક અહીંયા હોટલમાં રહેવા આવે ને ત્યારે એમ કે તમારા બટેટા ખાધા વગર અમે મુંબઈ નથી જતા.
વાહ ભાઈ વાહ ભાઈ. અમને હવે ઘણા બધા જગ્યાએથી ઘણા બધા લોકો આવે છે, પણ રાજકોટના લોકોને અને બહારના લોકોને એની મુલાકાત લેવી હોય તો એની એડ્રેસ તો કયો મને.
હા, રાજકોટના લોકોને બહારના લોકો માટે મુલાકાત માટે આવવું હોય તો લીમડા ચોકથી મોટી કાળી ચોકની વચ્ચે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, રાજકોટ.
તો ભાઈ મને તો ભૂંગળા બટેકા ખાઈને બહુ જ મજા આવી ગઈ. કહેવાય ને ભાઈ, જોરદારના ભૂંગળા બટેકા હતા ભાઈ, કાંઈ ઘટે એમ નહીં. અને ભાઈ એની વાત પૂછું એટલી મજા આવી ગઈ છે. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું અને ભાઈ કેવા લાગ્યા એના ભૂંગળા બટેકા. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ રાજકોટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.